હે શિવું, પણ ખાલી દાળ ભાત નહીં હાલે ભાઈ, શાક સંભારા જો હોય અમારે.
તો વાંધો ને, શાક વઘારતા શું વાર લાગશે?
હા, તો પછી તો વાંધો નહીં. જો એમ તો અમારે શિવાની બેનને આળસ નથી કે ધારા સાહેબ ને કાકા ક્યાં ફરવા જાય છે.
સંસારના નિયમ પ્રમાણે હાલવું પડે ને પછી.
હા બાપા, સંસારના નિયમ તમને જ લાગુ પડે.
અમારા વડીલો ચક્કર ફેર્યા હતા ને અમે ફેર્યા.
ગયા જન્મમાં મેં ધારા પાપ કરવામાં કાંઈ બાકી નહોતું રાખ્યું.
હા, કે કોણ કોને ભટકાણું છે એ ખાસ કરીને કહેજો. અમારે તો જો આ બે ભાઈઓને ભટકાઈ ગયા.
એ કહેવત જ છે.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ.
પડી ગઈ હતી ને.
કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અને આજે આપણે છે ને નવા ઘરેથી બ્લોગની શરૂઆત કરી છે. અમારા ઘરથી તો રોજ વિડીયોની શરૂઆત થાય, તો મેં વિચાર કર્યો કે આજે આપણે ગીતાબેનના ઘરેથી વિડીયોની શરૂઆત કરીએ. તો ટાઈમ થયો છે સાડા અગિયાર વાગ્યાનો ને ધારા ને કાકા તૈયાર થઈને બેસી ગયા, કેમ કે બેયને જવું છે ફરવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમારા કાકા દીકરી બેન ક્યાં ફરવા જવું એ પેલા નક્કી કરી લ્યો.
અમારી દીકરી નક્કી કરે ન્યા
એને માઈસી તો વયા ગયા ને મૂકીને, હવે તમે વૈધા બે
કાબે કઈ બાજુ જાવું આપણે?
નાવા જાવ, નાવા જાવ.
હે, નાવા જાવું લ્યો,
શિયાળામાં નાવા જાવ.
કા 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 હે ને ચક્કર બાગ જાવ.
ત્યાં આપણે ઠરી જાય. ચક્કરબાગ જાઉં
એટલે તાર માઈસી સીધ ગયા એ તો કે હા,
એ કહું, ઈ
હાય હાય.
ઈ નહીં, ઈ તરબૂચ ઉગા ઉગા ઉગે ને ઈ જોવા ગયા.
તો ક્યાં ઉગે તરબૂચ? કે તરબૂચ વાવવા ગયા?
મામાને ઘેરે કે
મામાની ઘરે.
મામાને ઘેરે ગયા. તને ન
તરબૂચ વાવે એ જોવા ગયા.
હા,
એમ કે તમે ખેડૂના દીકરી ને તમને ખબર ન હોય તરબૂચ કેમ વાવે.
તરકે તરબૂચ નો વાવ્યો હોય ને આપણે, આ પહેલી વાર જ છે.
હાલો, તો અમારા બેન ગયા છે ભાઈની ઘેરે આટો મારવાને તરબૂચ વાવવા. એટલે હવે એક દી રોકાય, બે દી રોકાય, કઈ નક્કી ન હોય, એ એમાં હોય ફિક્સ ન હોય કા.
કાલ કાલ સવારે આવતી રહે.
હે, તને કીધું કે ફોન કર્યો તો?
ફોન કર્યો હતો કાબે?
ને અમારા ભાઈ જો આ કાનમાં એરબડ નાખી અને ફોનમાં હચવાના છે. જો અમારા કેવલભાઈ, શિવુબેનના હસબન્ડ, જવાબ નહીં દે એટલે આપણે ત્યાં કઈ પૂછવાનું જ નથી.
જો
સારું ને?
એને એને ઓલા
બસ જો આ ને અમારે શિવાની બેન બનાવે છે રસોઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એને અલ્ફોસના ઓલા પહેરી દીધા,
કૃષ્ણ, જય માતાજી.
જો આ બાજુ મસ્ત એવો દાળનો વઘાર થઈ ગયો છે, તો આવી જાવ તમે બધાય બપોરા કરવા હો.
અલ્ફોસના ઓલા પહેરી દીધા, સંભળાશે નહીં.
સાડા અગિયાર વાગ્યામાં દાળ ને ભાત થઈ ગયા છે, લોટ બાંધીને તૈયાર કરી લીધો છે ને આજે અમારે બપોરા કરવાના છે અહીંયા, કેમ કે અમારે ગીતાબેન છે નહીં તો અહીંયા અઢી જણા, ન્યાય અઢી
અલ્ફોસના ઓલા પહેરી દીધા, સંભળાશે નહીં.
હા, ન્યા અઢી જણા.
જણા, તો બધા અહીંયા બપોરા કરી લે એટલે હાલ્યું ને. હે શિવું, પણ ખાલી દાળ ભાત નહીં હાલે ભાઈ, શાક સંભારા જો હોય અમારે.
તો વાંધો ને, શાક તો શું વાર લાગશે?
હા, તો પછી તો વાંધો નહીં. જો એમ તો અમારે શિવાની બેનને આળસ નથી.
મારી મમ્મીને જેમ આળસ નથી.
અમારે સાહેબ અત્યારમાં વયા ગયા છે દુકાને, કેમ કે હું ને જયેશભાઈ બે વધીએ ને એક શિવાની બેન વધે, નહીતર તો અમારે ગીતાબેન ને તમારા સાહેબ એવા કામ છે કે એની વાત પૂછોમાં, એને તો કામ જ હોય. ક્યાં જયેશભાઈ? એ નવરા ન હોય, અમે નવરા
કેવલભાઈ
એ નવરા નો હોય.
હોય.
કેવલભાઈ
કેવલભાઈ તો આપણે કાયમી નવરો છે જો, એટલે ફોન લઈને બેઠો.
આ મેં એને કીધું કે અગાસી ઉપર હાલો ને, તો એને કીધું કે ટાઈમ નથી, મને જોવા દે,
એમ કીધું.
ટાઈમ નથી મારી પાસે, મારે જો કેટલા કામ છે.
એ શિવું નહીં ના પાડી દઈ તો તને તો ના પાડી દઈ ને તારા.
મને મૂકીને ઓલા ખાઈ જાય. તું તો પછી કેવા.
હા જો,
મેં કીધું કે તમે જોવો, અમારે હું
હા અમારે શું કા
ઓ ભાઈ, આ ફ્રીજ ઉપર તો જો સગલા જ
ઈ તો આપણી રધી કહેવાય. શું
આ જો તો ખરા.
એને રધી કહેવાય.
આ દવા જો બધી.
દવા રસોડામાં ન રખાય. મારે કમેન્ટ આવ્યો હતો કે રસોડામાં દવા રાખીએ ને તો મંદવાડ ન જાય, એટલે મેં રસોડામાં દવા હટાવી નાખી, તો તમે હટાવી નાખજો રસોડામાં જ બાઈને.
ક્યાં રાખશો?
આપણે આટલી જગ્યા છે, બે માળનો બંગલો છે બેન, દવા મૂકવાની જગ્યા નહીં મળે.
કેટલી? પાંચ ચાર જણાની દવા છે.
એક વાત મમ્મી, એક વાત મમ્મી, એ મમ્મી જો, મમ્મી જો આયા જો
પણ આપણે શેરીમાં એવો વાયરસ જ આવ્યો છે કે બધાય માંદા, કોઈ હાજુ નથી.
હાથ વગી રાખવી પડે.
મમ્મી, એક વાત કહું?
હા, હાથ વગી રાખવી પડે. જો ને ચારે બાજુ દવા જ દેખાય.
હા, મને એમ
અમારે ધારા ગીતાબેનના ઘરને ખૂણે ખૂણે ખબર હોય ક્યાં કઈ વસ્તુ પડી, કેમ કે અમારે અડધો દિવસ તો અહીંયા જાય.
હા, આમાં તારાને બધી ખબર હોય કઈ વસ્તુ ક્યાં પડી,
શું કરવું, આ નીચે ખિસ્સા ભૂલે
શું કર્યું? ઓલી અટાણમાં ખીજા હે ત્યાં આવીને મા દીકરી બે ખાખા ખોરા કરવા વર્ગી ગયું.
પણ મસ્ત હે ને, નીચે રાખ્યું ને તો છે ને બધું સારું લાગે.
હા હે ભાઈ, કાલથી તને છે ને ધારા શીખવાડશે બધું કામ કરતા, કેમ કામ કરવાનું શીખી લેજે. તાર હાહુ શીખવાડતા શીખવાડે, તને ધારા શીખવાડશે.
મને આવડે, એ તો મને આવડે,
કઈ વસ્તુ ક્યાં મૂકવી.
એ તો મને આવડે કામ કરતા. તો
હે તો સારું, હાલો અમારા દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. સાહેબ આવે ને પછી મળીએ કે ધારા અને સાહેબ ને કાકા ક્યાં ફરવા જાય છે.
હું આટલી તાકાત હતી કે મેં આ તોડ નાખ્યું.
નહીંતર ઘર તો છે જ, આ ઘેરથી ઓલે ઘેરે તમારે અડિયું કાઢવાની જ છે.
હવે શું કેવું?
તો અમારે રવિવાર વયો જાય, ટાઈમ થઈ જાય પૂરો.
કા કાઢી નાખી.
તો હાલો મળ્યા. હાલો સાહેબ આવી ગયા દુકાનેથી. ખબર હતી અહીંયા જ હોય?
કઈ બસમાં આવ્યા?
જામનગર વેરાવળ વાયા પોરબંદર.
જામનગર વેરાવળ.
તમને ખબર હે તમને ખબર હતી કે અમે અહીંયા જ છે?
તો હવે રોકાઈ જવું ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અવાજ આવતો હતો.
અવાજ તો અમારો હાવ ધીમો રહ્યો ને એટલે કોઈને સંભળાય નહીં. કા જયેશભાઈ?
હમ.
હા, અવાજ છે ના પઠાના ખૂણા સુધી આવતો હોય.
હજી મારી બેન નથી તો ત્યાં મા દીકરી બે એકલી કંટાળી હતી, તો અહીંયા આવ્યા તો અહીંયા આવ્યા તો ગીતાબેન તો ગયા માવતરે. મેં કીધું હું તો હજી વિચાર કરું
કોણ
એને ખબર હતી,
જવાનો,
કોણ ગયું?
તૈયાર થતા હતા, તૈયાર થતા નહોતા થતા.
હા, એ તો ત્યાં તો થતા હતા. મને એ તો ન ખબર હોય ને કે ત્યારે એના માટે થાય.
આપણે બે ભાઈઓ ન પેલું હુકવવા ગયા.
હા, તો અહીં આ મસ્તીની સાડી પહેરી હતી હો.
હા,
તો તમારે મને કહેવાય નહીં તો હું રોકી ન લેતા, હું એને ભેગી ન વહી જાય. અહીં હતી તો ખરી સીવું, તમને બધાને રાંધીને ખવડાવત. તો અમે મા દીકરી વહી જાત ને, અમે હાંજે આવતા રહેત, એ કાલ આવત. હે શિવું?
તો થાતું.
તો હાલો હવે આપણે શું બનાવશું?
બનાવવાનું હોય અહીંયા બેસી જાજો.
અરે અમે તો હજી હમણાં નાસ્તો કર્યો. દાળ ભાત તો અમારે રોજ હોય કશે.
હા, એ તો તમારે રોજ હોય, એ તો આ મેનુ હોય જ.
તમારે અઠવાડિયામાં બે વાર હોય ને અમારે રોજ હોય.
અમારે અઠવાડિયામાં એકાદી વાર હોય કે જમવા જવાનું થાય ને તો એક વાર હોય.
હા, એટલે તમને નવીન લાગે, અમારે તો બધું રૂટીનનું છે.
આમાં જે અઠવાડિયામાં એક ખાલી દાળ ભાત ન બનાવે તે નવીનતા લાગે અમને.
કે આજ કેમ નથી બનાવ્યા કા?
કે અમે દાળ.
હમ.
સારું હાલો ઘડીક વાર બેસીએ, હજી તો પોણા બાર થયા.
દીના ક્યાં દુકાન હે?
હા તો સમજાય એવા ગ્રાહકને.
હા,
સારું લ્યો.
કઈ દુકાન?
મિલો લાઇટ ફિટ કરે છે ને પાર્ટીશન વાળાને બોલાવી દીધો.
હા, એ હતો જ ને
કાનજીભાઈ મને નંબર આપ્યા હતા ને એ દીપકનું,
કેમાં પાર્ટીશન કરે? નાની દુકાનમાં મોટી?
એ નાની દુકાનમાં
એ
એમાં પાર્ટીશન કેમ કરે?
કાચ ફિટ કરાવવો પડે ને,
કાચ ફીટ ન કરવો પડે, એના રાતના રાત પારી કરવી પડે.
ગ્રીલ ફિટનું કહી દીધું મેં એને.
હું કહું ગ્રીલ હે ને તમે નાખી લેજો, તમારે રાતના બેવું હોય ને.
હમ
અને ગ્રીલને મેં પાર્ટીશન
એ આટલું છે ને નહોતા આવતા. એ કે અમારે કે રાતના કે બે વાગ્યા ત્રણ ત્રણ વાગ્યા સુધી કામ કરવું
ઓલી તો હાવ જીતી થઈ ગઈ.
હે
હોય.
ઓલી તો હાવ જીતી થઈ.
હું કહું તો ગ્રીલ નાખી દેવાય.
તે આ મેથીની પણ એમ જ થાય ને, તું સુધારીને રાખે એટલે, પણ બહુ ઝીણું કટિંગ
એ રીતે નરેન્દ્રભાઈને કહેવો ને તો તમને ગ્રીલ હું કહું એ ઓલું કરાવી દે.
હું આગળ કહીને આવ્યો, પાર્ટીશન મેં કીધું કરો ને અંદરની સાઈડમાં ગ્રીલ નાખવી લ્યો.
કરે, એટલું બધું ઝીણું ન રખાય પછી.
હા,
થોડું તાળું મારીને રાતના કામ કરતા હોય ને તો એ ઉપાધિ ન રહે તમારે.
ઉપાધિ ન રહે.
ના રે બેન,
ને આને કામ હોય ને જોરદાર
ખાવું છે તો બેસી જાઓ.
ના રે, હજી તો હમણાં નાસ્તો કર્યો.
હોય, મીઠું કરતાંય વધારે કામ હોય.
વધારે હે એ તો હું જોતો હોય એને વધારે હોય,
હવે આગળ જો કા બટેટા પૌવા બનાવીને કા મસાલાવાળી ખીચડી, જિંદાબાદ.
એ નવરાજ ન હોય.
પછી મનુભાઈને કીધું તમે હે ને મારી નીચે દુકાન છે ને એમાં આવતા રહ્યો,
રવિવારે સસ્તું ને સારું. આજની વાત સાંજે જોયું જાય.
એટલે
મારી બાજુમાં, એટલે મારે દુકાનનું ધ્યાન રાખવું ન પડે ટૂંકમાં, સમજી ગયા?
મોડો નાસ્તો કર્યો હોય ને એટલે એમ થાય કે થોડુંક મોડેકથી બનાવીએ તો હાલે.
હા, એ બરાબર હે. આપણે ઓલું લેવા ગયા હોય તો ધ્યાન દઈએ.
આ વાયા ઉઠ્યા હતા, એને નાસ્તો નથી કર્યો.
હમ
હું બધે કરી લીધો. રવિવાર છે, આપણે કરી લઈએ, નકર તો
ગાડીની
આજે ભાખરી બનાવી, ધારા ઓછી હોય ભાખરી બનાવવું તો એ વહી ગઈ હોય એટલે ભાખરી બનાવું. એ બે હાલો અમારા ધારાબેન છે ને મેથી સમારવા બેઠા. મન કે તું હટી જા, હું મેથી સમારવા લાગુ છું.
શિવને મદદ કરવા.
ને આજ તો મેથીનું આવી બેનું મેથી હજી હાલા સીવું, હજી એક બે પાણી મગાવી લે. મા દીકરી છે તાર મેથીનું કટિંગ થઈ જાય.
એમાં આની પાસે બેસી જાવ એટલે કાંઈ ઘટે જ નહીં. અને માનવનો ફોન આવ્યો હોય એટલે એની મમ્મીએ હું શીખડાવ્યું હોય, મારી બાજુમાં આવીને બેસી જાય તો માનવને કહું કે જો એની મમ્મીની ચારી ખાવાવાળી બેઠી જ છે, બોલતો નહીં કાંઈ.
એ હું શીખવાડતી આવીશું
જૂના જમાનાની વાતો કરતી હતી, એ કે જૂના જમાનામાં શું હતું?
હમ
મેં કીધું જૂના જમાનામાં હું તો હું છે ને મારો બીજો જન્મ હતો, અમે તો અત્યારે બીજો જન્મ થયો.
એવી સાંભળ તો ખરી આગળ.
મને કે એ જન્મમાં તમે શું કરતા? મેં કીધું એ જન્મમાં હું પાપ કરવામાં કાંઈ બાકી નહોતું રાખ્યું, રાંધા ધાન ન ખાવા દેતો, કોઈને હૈખેથી રહેવા ન દેતો.
રહેવા ન દેતા,
ને પછી મેં કીધું આ જમાનામાં જો તારી મમ્મી ભટકાની. <laughs> ભાઈ ત્યાંથી વાત કરે, એ કે મમ્મી કે હાવણી લેતો, એ કે
પપ્પાને ધોલાઈ કરીએ કા બેન?
ખોટી વાત નહીં કરવાની.
તો બરાબર જ છે ને કા તારે?
હા,
હું કઈ ભટકાણી ને તારા તો એમ.
તમે ગોતવા આવ્યા હતા કે
હા
તમે તમે જ પેલા મળવા આવ્યા હતા, તમે જ કીધું તું કે હા
આવતી રે કા?
હા રોકી.
મારા ભેગે રમવા માંડ્યો.
કાલ મને કે તું ને શિવ દીદી ને કે શેથો કા પૂરો હોય કે ઈ મને કહી દે. લે હું કેવું હવે
બદલાવી દે એટલે બદલાવેલું કરીએ.
અમુક અમુક સવાલ એના એવા હોય ને કે આપણે જવાબ હું દેવો ની ખબર ન પડે. આપણે આવડા હતા ને તો કઈ ખબર ન પડતી કે હું સવાલ પૂછવો હું નહીં ને
મેં તને તે દી કીધું તું.
અત્યારના છોકરા અત્યારના છોકરા હોશિયાર જ
આની પાસે તો એટલા હોય જ સવાલ.
મેં એને શું કીધું, હું મમ્મી બદલાવે નહીં એવું નિશાન કરે.
હોય, કાંઈ શીખવાડવું ન પડે.
હું તું મમ્મી બદલાવે તેથી તું એવું નિશાન કરી. હું કહું
હમ ધારણ ક્યાં મમ્મી બદલાવી ગા?
મને ખબર છે.
શું ખબર છે?
હું આ ને આપણે ઓલું ગોળ ગોળ રાઉન્ડ છોકરાઓ કેમ ફરતા હોય એમ તો ફર્યું ને એટલે તને એવું થઈ ગયું.
હમ હમ શું થઈ ગયું ઈ છે ને કઈ ખબર છે?
ફેરાનું કે.
ગોળ ગોળ આ ગોળ ગોળ રાઉન્ડ જ પથારી ફેરવી.
ગોળ ગોળ રાઉન્ડ ફરતા હોય. હા, હજી ગોળ ગોળ રાઉન્ડ ફરે.
હજી ચક્કર ઉતરા નથી મને, હજી મને ચક્કર આવે.
પણ મને ખબર હે, તમે તમે ન કહો તો મને ખબર પડી જ જાય ને.
શું ખબર પડી જાય?
ખબર હે, પણ પણ બોલવું બોલવું નથી મારે અત્યારે.
ઓહો, ખબર છે પણ બોલવું નથી.
બોલી દે હવે, કાંઈ બાકી ના રાખતું.
અમારા ધારાબેનની તો વાત એવી.
હજી મને ચક્કર આવે ધારા.
હમ
તેદુના એ ગોળ રાઉન્ડ ફર્યા ને તેદુના ચક્કર, તેદુના ચક્કર એમને જ છે.
પપ્પાએ રાઉન્ડ ફર્યા ને એને ચક્કર આવી ગયા હતા, સમજ્યા? હજી ચક્કર ઉતરા નથી.
તો તમને ક્યાં કોઈએ કીધું હતું કે હમ દીધા હતા બે ભાઈઓને કીધું તું? આજ મારી બેન નથી ને એટલે હું લાચાર થઈ ગઈ, નહીં તો તમને બે ભાઈઓને જવાબ દેતું.
પણ સંસારના નિયમ પ્રમાણે હાલવું પડે ને પછી.
હા બાપા, સંસારના નિયમ તમને જ લાગુ પડે.
અમારા વડીલો ચક્કર ફર્યા હતા ને અમે ફર્યા.
ગયા જન્મમાં મેં ધારા પાપ કરવામાં કાંઈ બાકી નહોતું રાખ્યું.
હા
એ ભગવાન હાજરો હાજર જ છે કે જ્યાં સજા નથી દેતા, સજા અહીંયા જ દે, પાછો બીજો જન્મ લેવો જ પડે.
હા, તો એ જો બિસાડા કેવા દુખી છે હાવ, એટલે જ હમણાં મોઢાનું નૂર વયું ગયું.
ફેંકમ ફેંક, ફેંકમ ફેંક.
એની એ સાચું બોલી ગઈ કે તમે ફેકમ ફેક જ કરો છો. એ જોવે છે કોણ દુખી છે ને કોણ સુખી છે, બરાબર? એટલે દુખિયારા તો અમે છે.
અમે ક્યાં કહીએ કે અમે દુખી છીએ કે?
એક દી એની મમ્મીને હું થોડુંક ઊંચા અવાજે ખીજાતો હતો ને, એટલે ખાલી મસ્તીમાં કે મારા હમું એવી કતરાઈ જાય આમ કરીને બોલાય તો નહીં.
હા, મસ્તીમાં. હવે હવે ન ખીજાઈ શકો તમે, હવે એ એની ઢાલ છે.
એ એમ નહીં, માનવ હતો જ બધું હાલતું, ધારા સામે કઈ ન કહેવાય.
માનવ માનવનો ફોન આવે ને તો માનવને એમ કહું ને, મમ્મીની ચારી કરવાવાળી બાજુમાં છે, બોલતો નહીં કાંઈ. તો ત્યાં જઈને એની મમ્મીને કહે કે કાંઈક વાત કરવાના.
મને સંભળાય હો, તેથી તેથી મને ખબર પડી ગઈ તો હું કહેતા હતા
હા,
શું કહેતો હતો?
કે તારી મમ્મી છે ને એવી છે, એવી ભટકાણી છે, એમ કહેતા હતા.
કેવી પ્રકારની છે એમ.
નહીં, તારી મમ્મી એવી ભટકાણી છે એમ.
ભટકાણી કેવું ભટકાણી બેન લાગ્યું એને?
હું તો ચાય ચાઈને કહેતો હોય.
હે, મમ્મીને લાગ્યું બેન?
માનવનો ફોન આવે ને એટલે મારી બાજુમાં આવીને બેસી જાય, હું ફોન ઉપાડું ને એટલે.
હું ચાહીને માનવને કહું.
ભટકાણી એમ કહે તો પછી કહીએ જ ને, આમાં કોણ કોને ભટકાણું એ તો હવે મારો રામ જાણે, તમે બધાય કહેજો.
ધારા
આજે આજે મારી મમ્મી રાજા છે, કેમ કે ગીતા માસી આવી નથી એટલે.
હા, એમાં સાચી વાત હો ભાઈ.
હા, આજ મારી બેન નથી એટલે તમે બે ભાઈ એકા થઈ ગયા ને શિવુનું બિચારીને કઈ હાલે નહીં, બોલે ઈ હલવાડી માતા ગરબે રમે, કેની બાજુ બોલવું કા?
એ તો દીકરી એ એવું બોલે, એ અમને તો કઈ કહી ન શકે.
મને કે મને કે કે આટા ફઈ એ કે ઓલા ગોળ ચકેરા ચકેરા ફર્યા હતા એ તમે ફર્યા હતા? મેં કીધું હા ફર્યા હતા.
ફૈરા હજી ચક્કર બંધ નથી થયા.
મને તેદુના ચક્કર આવે. મેં કીધું હજી.
તો તમને કોને કીધું તું કે એ ગોળ ચકેડા ફરો? હે,
એટલે એની ભાષા તો આપણે શું
પહેલા તમે જ પૂછવા આવ્યા હતા કે હાલ ને ગોળ ચક્કર આપણે.
ફરી લઈએ.
જઈ તમે જ કીધું કે હાલ આપણે લગ્ન કરી લે, બધી ખબર છે. આ માનવ નથી, ધારા છે, બધી ખબર પડે. તમે કીધું તું ને એટલે ચકેડા ફર્યા.
શીખવાડવું પડે જ નહીં.
ધારા એને છે ને એના બાપાએ નહોતું કીધું અને તને તારા બાપા નહીં કહે કે માનવને નહીં કહે કે ગોળ ચકેડા ન ફરતો.
સમય આવે એટલે ચક્કર ફરવા જ પડે બેન.
અને હા, આ બધા
મમ્મી મને ખબર હે કે કે ન કઈ, પણ મને ખબર.
ઘણા ઘણાના ઘણાના ચક્કર એ એક વર્ષમાં મટી જાય.
હે
ના
મારે તો આ બાવીસમું વર્ષ હાલે, હજી ચક્કર આવે મને.
તમારે પણ સ્પીડમાં ન દોડાય ને, જરાક ધીરે હલાય. હળવે આયલા હોત ને તો ચક્કર ન આવત. તમે બહુ દોડ્યા દોડ્યા ને એમાં ચક્કર.
અને પછી મારી મમ્મી નહીં દોડાવી હતી.
આજ તો ધારા તો જો આજ મોકા ઉપર ચોકો મારે છે, કેવું એને બોલતા આવડે, આપણે વિચાર્યું ન હોય જવું છે. તો સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં કે કોણ કોને ભટકાણું છે એ ખાસ કરીને કહેજો. અમારે તો જો આ બે ભાઈઓને ભટકાઈ ગયા.
એ કહેવત જ છે, કહેવત છે, કર્યા કરમના ખેલ એ ભોગવવા જ પડે.
કરેલા કર્મ.
કરેલા ગયા જન્મના કરેલા હોય ને એ
ખેલ ન હોય, કરેલા કરમના જે કામ હોય ને એ આઈને ભોગવવા પડે,
હા
ભોગવવા જ પડે.
એમાં કઈ બે મત નથી. કે જયેશભાઈ
ભોગવવું તો પડે જ. આ ધારા હું બાવીસ વર્ષથી આ ભોગવું.
તે તમે ભોગવો છો? જો તો ખરી.
જો કતરાય તો જો
હા, એટલે જ હું કહું હમણાં કેમ મોઢા નૂર વયું ગયું, હમણાં પાતળા થઈ ગયા, ઓહરી ગયા.
હે બેન, હા કાળા કુંડાળા થઈ ગયા કા બેન?
કુનેરા પડી ગયા જો.
હમ, કુંડાળામાં પગ પડી ગયો ને એટલે. કેમ કે એને વી બાવી વર્ષથી વરગાડ છે, એ વરગાડની કોઈ દવા નથી.
એની કોઈ દવા જ છે નહીં.
હા,
એ કે મને બાવી વર્ષથી વરગાડ વહી ગયો. શિવ તો હવે વરગાડ કેમ કાઢવો કે
હવે ન નીકળે. એ ભુવાએ ભુવા ભરાડી ગોળ બાપા હંધાઈ પાસે જોડાયેલું, હવે એ પૂરું થઈ ગયું કે એ ગયા જન્મમાં આવે
ન જાય ને હવે, કાંઈ વાંધો નહીં, જોઈએ હવે. તો તમે બધા કહેજો હો કમેન્ટમાં. જોયું ને આ બે ભાઈની રાઈ જઈને વાતું કેવી હોય. આ નવરા બેઠા મારીને ગીતાબેનની જ છે ને કાપતા હશે, એ તો સો ટકાની વાત છે. હા, અત્યારે અમારી સામે તમે એટલું બોલો તો દુકાને તમે બેહતા હોય તો હું નહીં બોલતા હોય હે શિવું?
ના. શેરીમાં શેરીમાં સારામાં સારી બાયું મળી હોય ને તો જયેશભાઈને મળી ને મને મળી.
એ તો આવવા દ્યો, મારી બેનને એટલી જ વાર છે, અત્યારે કઈ નથી કેવું, એ આવશે એટલે બધું, નહીંતર હું આગળ ફોન કરીને કહી.
એ કાલે સવારે આવશે.
મમ્મી, કાલે
તો આપણે રાહ જોવી પડશે નહીં, આપણે આગળ ફોન કરશું. તું જો
હમણાં જો ફોન કરી અને કહી દઉં કે આ જો હું કઈ,
હું કે હું વાતું કરે કા.
હા બધુંય કહી દઉં. આઈસ તો હે ને છોડવો જ નથી કોઈને.
હા
તાર માસીને કહી દે ને તો તું બધી ફરિયાદ કરી અમારી.
તો કઈ જ દેવાનું હોય ને.
આ આ
લે,
શું કહીશ તું?
પોલીસ સ્ટેશને તમારી ફરિયાદ કોઈ સાંભળતું નથી, પણ જ્યાં હાલે ત્યાં તો અમે ફરિયાદ કરીએ તો કંઈક ચુકાદો આવે ને કંઈક અમને એમાંથી રાહત મળે.
હા, એમાં તો અમારે ના ન પડે.
ભગવાન ભગવાન,
તો હાઈકોર્ટમાં કરીને ફરિયાદ, આ હાઈકોર્ટ કહેવાય બધી.
હા હાઈકોર્ટ જ છે.
આની આ ચક્કર આવે ને એની કોઈ દવા નથી.
નહીં આમાં આવી છે દવા તો કહે, તમે બધાય કહેજો જો આ સાહેબને ને જયેશભાઈને ચક્કર આવે એની કંઈ દવા હોય ને તો મને કમેન્ટમાં જણાવજો.
તમારે કેટલા વર્ષ થયા?
સુડતાલીસ.
તમારા નહીં લગ્ન
આ ચક્કર આવે, ચક્કર આવે.
ચક્કર આવે એને.
હા,
એને એમને આપણે કયા કેટલા વર્ષ થયા છે?
જયેશભાઈ કે છૂટતા લે.
ઝાઝા વર્ષ થઈ ગયા. મારે મારું વાત જ દો ને, મને બાવીસ વર્ષમાં મેં કેટલા દવાખાના ફેર્યો છે.
હા હા, તો એની દવા નથી મળી ને.
નહીં,
કચરા બાપા એ બેઠા રહ્યા.
કચરા બાપા એ એને શાંતિ છે જો, એને કઈ ટેન્શન નથી.
બતાવો એને, બતાવો.
જો ઈ ગયા ઈ જાય જો જાય
એને કોઈ જાતની કઈ ઉપાધિ જ નથી.
નહીં, જો કેવા બેહી ગયા.
એટલે તો
એની પાસે જોવું,
એ તો કોઈ એને કઈ કોઈ
એટલે તો ગાંડા થઈ ગયા, એટલે એટલે તો ગાંડા થઈ ગયા ઈ.
એને એને પૂછવું, એને પૂછવું. હું ગાંડો નથી થયો એ વાંધો છે. ગાંડો નથી થયો ને એટલે એ જ વાંધો છે.
તો હારું હાલો,
ભલભલા ગાંડા થઈ જાય ધાડા. આ ચક્કર હજી આવતા હોય ને તો
આઈથે કરીને ગાંડા થવા આવ્યા હતા, કોઈ કીધું નહોતું કે ગાંડા થવા
આ કુટિયા ભાઈ એમ જ કહે કે તમે ગાંડા છો.
ગાંડાનું ગામ હોય
છે ને.
હા કામ હોય કશો
કેશોદ. કેશોદ,
હવે ધારાને ખબર છે કે આપણું જ ગામ છે.
કેશોદમાં ગાંડા ખૂટિયા જ જોવા મળે.
એ એક જ એ એક જ ઘર હે.
બે જ જોવા મળે.
એ ગીતા માસી ને આપણું ઘર બસ, ગામનું દાનું ગામ ઈ બે.
સારું હાલો તો મળ્યા.